સુરત કોંગ્રેસ દ્વારા સુરત રેલ્વે સ્ટેશન પર એ.આર.ઓને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે દિવાળીના મોકા પર પ્રાંતિયો માટે સુરતના ઉધના સ્ટેશનમાં નવી ટ્રેનો, તેમના વતન જવા માટે નવી ટ્રેનોની અછત પૂરી પાડે, એમને વતન જવા માટે ગાડીની સુવિધા પૂરી પાડે. એને લઈને કોંગ્રેસ દ્વારા સુરતના રેલ્વે સ્ટેશન પર એ.આર.ઓને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.
Okay. Kalpeshbhai, આજે શું રજૂઆત ખાસ કરીને રેલવેમાં કરવામાં?
સુરતના વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અમારી મહિલા આગેવાનો રઈસાબેન, સંજુબેન, બેબીસિંહ, અમારા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, ઉત્તર પ્રદેશ સમાજના આગેવાન ભાઈ શ્રેયાંશ દુબેની આગેવાનીમાં અમે એઆરઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. નવી ટ્રેન ચાલુ કરવામાં આવે, ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે, ઉત્તરાયણ સ્ટેશન સ્ટોપેજ આપવામાં આવે, ચલથાણ છે, ભેસ્તાન છે, સચિન છે, આવા સ્ટેશનોને ત્યાંથી નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જરો વિચાઈ જાય, સુરત સ્ટેશન પર ભીડ ન થાય. ભૂતકાળમાં વધુ પડતી ભીડના કારણે ઘણા પેસેન્જરોનું મૃત્યુ થયું છે, ત્યારે ભવિષ્યમાં ભવિષ્યમાં આવો બનાવ ન બને એના અગમચેતી રૂપે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી જે માંગણી છે એ સંતોષવામાં ન આવશે તો એક દસ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પ્રજાનો અવાજ બની સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો, ઉત્તર ભારતીય સમાજના આગેવાનો, અમારી મહિલા આગેવાન સંજુબેનની આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે જનતા રેલ રોકો આંદોલન કરશું.